જય દ્વારકાધીશ મિત્રો. તો ફરીથી આપણે જનરલ સર્વિસ ગાડી લઈને હું તમારી સમક્ષ આવી ગયો છું. તો જો મિત્રો, ડિસ્કવર ગાડી છે, હા ડેમેજ થઈ ગયેલી છે. તો આપણે એને જનરલ સર્વિસ કરવાની છે, પંખો નાખવાનો છે, પછી પાછળની લાઇટ નાખવાની છે, ઓઇલ બદલાવવાનું છે મિત્રો. તો આપણે ઓઇલ બદલાવી લઈશું મિત્રો. તો ડિસ્કવરમાં જો ઓઇલમાં આવો પંપ આવે લાંબો, એટલે ઓઇલ ગળાઈ જાય. તો આપણે ઓઇલ પંપ કાઢી લઈશું, જોઈ શકો છો મિત્રો. તો ઓઇલ પંપ કાઢી લીધો છે મિત્રો.
આ રસ્તે કરીએ મારો.
તો હવે આપણે કિક ખોલી લઈશું. હાલો મિત્રો, તો આપણે હવે ખોલી લીધું. તો હવે આપણે ક્લચ ક્લચ જોડાઈ લઈશું મિત્રો. તો ક્લચ વાયર ખોલી લીધો મિત્રો. હવે આપણે આની ક્લચ પ્લેટ ખોલશું. આમાં ક્લચ પ્લેટ મિત્રો હે ને કાંક અલજી ગતિ આવે છે, તો જોઈએ આપણે કઈ રીતની આવે છે. હર કોઈ ગાડીની ક્લચ પ્લેટ અલગ અલગ આવતી હોય છે. આપણે આની ખોલીને જોઈએ કઈ રીતની આવે છે. હાલો તો મિત્રો, પડિયો ખોલી લીધો છે. હા, જો ક્લચ પ્લેટ ને કેટલા છ બોલ છે અને સ્પ્લેન્ડરમાં આવે છે ચાર બોલ. આપણે મિત્રો આપણે હવે ક્લચ પ્લેટ ખોલી લઈએ અને નવી ક્લચ પ્લેટ નાખી દઈએ. આ ગાડી મિત્રો અલગ અલગ રીતનું ઘણું કામ કર્યું છે, તો ઠેઠ સુધી જોજો. અને અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા વિડીયો મળતા રહે. હાલો મિત્રો, તો ક્લચ પ્લેટ આપણે ખોલી લીધી.
બે.
અને જો મિત્રો, સ્પ્લેન્ડરમાં આપણે ફ્લેશર પ્લેટ ચાર ત્રણ આવે છે અને ડિસ્કવરમાં ફ્લેશર પ્લેટ ચાર આવે છે અને ક્લચ પ્લેટ પાંચ આવે છે અને સ્પ્લેન્ડરમાં ચાર આવે છે.
ઓકે.
એટલે અલગ અલગ મોડલ હોય એટલે મિત્રો અલગ અલગ બધી વસ્તુ હોય છે. જોઈ શકો છો, ચાર ફ્લેશર પ્લેટ અને પાંચ ક્લચ પ્લેટ. તો આપણે એને હવે નવી નાખી દઈશું. અને સ્પ્લેન્ડરમાં મિત્રો આમાં આપણે વ્હાઈટ આવે છે.
ચાલો મિત્રો, તો ક્લચ પ્લેટ ખોલી લીધી છે ગાડીની. હવે આપણે એને ફિટિંગ કરશું મિત્રો.
તો હવે આપણે
જનરલ સર્વિસમાં ગાડી આવી હતી.
હવે ફિટ કરી દઈએ. હાલો
હાલો, ઓકે.
જો મિત્રો, ક્લચ પ્લેટ આ રીતની ફિટિંગ થાય. તો હવે આપણે ક્લચ પ્લેટને ચડાવી દઈશું મિત્રો. ક્લચ પ્લેટ મેળવી લીધી મિત્રો. હવે આપણે એને સ્પ્રિંગ મૂકીને બોલ દઈ દઈએ એટલે ક્લચ પ્લેટનું કામ થાય પૂરું અને બીજી બીજા કામ આપણે ચાલુ કરીએ. એનું મશીન મારી દઈએ મિત્રો. હવે આપણે પડીઓ મારી દઈશું. હવે જોઈ જઈએ. હવે આપણે આ ગાડીનો નવો પંખો નાખશું મિત્રો. એ સુધી વિડીયો જોજો મિત્રો. આ ગાડીમાં મેં ઘણું કામ કર્યું છે. હું શું કામ કર્યું છે અને એક ફોલ્ડ એવો હતો મિત્રો કે બહુ મુશ્કેલ પડી હતી ફોલ્ડ કાઢવો. ડિસ્કવર ગાડીમાં મિત્રો પ્રોબ્લેમ એવો આવે છે અમુક સમયે. હવે આપણે પાછળની લાઇટ અને પૂંછડી નાખી દઈશું નવી. એના માટે આપણે પહેલા કેરિયર ખોલી લઈશું. હાલો મિત્રો, આપણે કેરિયર ખોલી લીધું. તો હવે આપણે પૂંછડી ખોલી લઈશું.
હાલો આપણે મિત્રો પૂંછડી ખોલી લીધી, લાઇટે ખોલી લીધી, જોઈ શકો છો મિત્રો. હવે આપણે એને નવી લાઇટ નાખી દઈશું અને પૂંછડી નાખી દઈશું. તો હવે આને આપણે પહેલા બહારથી ફિટિંગ કરશું મેળવી, પછી આપણે ગાડીમાં ફિટ કરશું અને લાઇટને આપણે ફિટ કરીએ. આખો કોમ્બો જ મિત્રો આ રીતને ફિટ થાય છે. જો થઈ ગયું ને ચકાચક મિત્રો ફિટ. તો હવે આપણે ક્લચનો હવે મિત્રો આપણે ક્લચનો યોર્ક નાખી દઈશું, એ પણ નવો નાખશું મિત્રો. એના માટે જો આપણે બધું ખોલી લીધું છે, આપણે નવો યોર્ક નાખી દઈએ મિત્રો. આમાં મિત્રો ઝીણું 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 કામ આવતું હોય છે. તો હવે આપણે યોર્ક નાખી દીધો છે મિત્રો. તો હવે આપણે
એક મીટર નજર આમ ન છે.
વાઇઝર નાખી દઈશું મિત્રો. તો હવે
ભૂલ એમ ગયા.
વાઇઝર ને લાઇટ નવી નાખી દઈશું. જો મિત્રો,
ઘડીક રહી ને ઓલા પણ
હવે આપણે તો મિત્રો આપણા લાઇન્ડર નવા નાખી દઈશું. જો મિત્રો લાઇન્ડર એટલા ડેમેજ થઈ ગયેલા હતા, જોઈ શકો. તો આપણે નવા લાઇન્ડર નાખી દઈએ. હવે હવે ફિટ કરી દઈએ મિત્રો આને. અમારો વિડીયો મિત્રો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા વિડીયો અવનવા મળતા રહે. તો વાઇઝર આપણે ફિટ કરી દઈએ મિત્રો અને લાઇટનું સેટિંગ કરી નાખીએ મિત્રો.
જોઈ શકો છો મિત્રો, હવે આપણે નવા ચેન કવર નાખી દઈએ. જોઈ શકો છો મિત્રો,
ના જાઉં.
ના ના હવે આપણે મિત્રો નવો પેટ્રોલ કોક નાખી દઈશું. પેટ્રોલ કોક તો સાવ ડેમેજ થઈ ગયો છે મિત્રો, તો એના માટે આપણે પેટ્રોલ કોક બે બોલ જે આવે છે, જો મિત્રો ડિસ્કવર નો પેટ્રોલ કોક આવે અને આપણે એને હવે નવો નાખી દઈએ. એટલે એના બોલ મારી અને નવો પેટ્રોલ કોક નાખી દઈશું મિત્રો. તો મિત્રો હવે ફરી મળશું આપણે નવા વિડીયોમાં. જો મિત્રો આપણે જનરલ સર્વિસ ગાડી નાખી કરી મૂકી. તો મિત્રો ડિસ્કવર ગાડી આપણે જે જનરલ સર્વિસ કરવાની તે થઈ ગઈ છે. તો જો મિત્રો જનરલ સર્વિસ ગાડી કરી છે. તમારે પણ જો આવી જનરલ સર્વિસ કરવી હોય તો અમારી મુલાકાત લઈ શકો છો મિત્રો. તો હવે ફરી મળશું બીજા વિડીયોમાં. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ.